કોઈ માણસ જ્યારે એવું સાબિત કરવા માંગતા હોય કે હું ખૂબ જ સારો માણસ છું, સમાજની અંદર એ એનું સારું વર્તન દાખવતો હોય, તો એવું જરૂરી નથી કે એ બહુ જ સારો અને સજ્જન માણસ છે. કારણ કે એ સમાજમાં પોતાના સારા હોવાનું સાબિત કરવા માટે એનું વર્તન એ જીવનભર પણ સારું બતાવી શકે, કારણ કે એને લોકોને ઇમ્પ્રેસ કરવાના છે. જ્યાં સુધી એના પરિવારના સદસ્ય એમ ના કહે કે તમે ખૂબ જ સારા માણસ છો, ત્યાં સુધી એ સારા માણસ નથી. કારણ કે પરિવારના સદસ્યને હવે એને ઇમ્પ્રેસ કરવાના હોતા જ નથી. એટલા માટે ત્યાં એ એને બાવજૂદ પણ સારા શબ્દોમાં વાત કરે છે, એમને મદદરૂપ થઈ શકે છે અને એમની સાથે સમન્વય જાળવી શકે છે, તો જ એ સારા માણસ છે. કદાચ એ વ્યક્તિ પોતાની વાતોથી, કદાચ પોતાના વર્તનથી સમાજમાં ચાહે ગમે એટલા સારા કેમ નથી, જ્યાં સુધી ઘરની અંદર એની સારપ ઉભરી ન આવે ત્યાં સુધી એ સારા નથી. સારાને સંસ્કૃતમાં સાધુ કહેવાય છે. સાધુ મતલબ સારા, સજ્જન.